અત્યારે નીકળવું છે ઓફિસે અને ટુ વ્હીલની ચાવી લઈ લઈએ અને હાલો હવે નીકળી. નજારો જો કે આવો છે, વરસાદનું વાતાવરણ છે અને અત્યારમાં વરસાદ કેમ કે હીરા અત્યારે છે નહીં.
તો બંધ છે.
હવે હીરા લાગે પછી આપણે કામકાજ ચાલુ કરવાનું છે.
જવું હોય તો જાઓ, બપોર પછી આવજો ઘડી.
એમ કરવું છે.
કપાઈ, હા.
તો હાલો હાલો ફેમિલી, આપણી ઓફિસેથી નીકળીને સુભાષભાઈની ઓફિસ. જગદીશભાઈ નામ છે?
બાપા સીતારામ.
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 તો ગુડ મોર્નિંગ. જો અત્યારમાં આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ નાહી ધોઈને, અને આજ છે તારીખ 17 ને આજ છે ગુરુવાર, સોરી આજ છે શુક્રવાર. અને અત્યારમાં જો 8:30 થઈ ગયા છે કમ્પ્લેટ. અને અત્યારે આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે નાસ્તો પાણી કરવાનું બાકી છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે નાસ્તો પાણી કરીને ટિફિન પેક કરીને ઓફિસે નીકળીએ. તો બને રહેજો આજના બ્લોગમાં. તો પપ્પા જો અહીંયા મોબાઈલ ઘુમાડે છે અને ટુ વ્હીલની ચાવી લઈ લઈએ અને હાલો હવે નીકળીએ છીએ. બાપા સીતારામ પપ્પા, બાપા સીતારામ મમ્મી. તો હાલો હવે આપણે નીકળીએ છીએ. આવો છે, વરસાદનું વાતાવરણ છે અને અત્યારમાં વરસાદ આવતો હતો. હું ઘરેથી ઓફિસે આવ્યો ને તે થોડા ઘણા સાટા આવતા હતા. અને જો મસ્ત મજાનું કબૂતરું અહીંયા બેઠું છે અને જોઈ શકો કેવો મસ્ત નજારો છે. તો કાંઈ નહીં, હાલો આપણે ઓફિસની અંદર એન્ટ્રી કરી લઈએ. તો જય ગણપતિ બાપા. હા હા, ઓફિસની અંદર આપણે એન્ટ્રી તો કરી લીધી છે, પણ આવતા વેત તો આપણું મશીન તો બંધ છે, કેમ કે હીરા અત્યારે છે નહીં. હવે હીરા લાગે પછી આપણે કામકાજ ચાલુ કરવાનું.
ભરતભાઈ અત્યારે હાલ્યા આવે છે, આ કઈ આવવાનો ટાઈમ છે?
કાંઈ નહીં, તો બ્લોગમાં બને રહેજો. આપણે કામકાજ અત્યારે શરૂ કરી દઈએ. અત્યારે હીરા છે નહીં, બરોબર? પછી આગળનું શું છે એ હમણાં સેટ છે. તો કાંઈ નહીં, યુટ્યુબ ફેમિલી, આપણે શેઠને પૂછી જોઈએ કે આજે ચાલુ છે કે રજા. કેમ કે શું શેઠ, આજનું શું છે, રજા રાખવાની છે?
એવું જ રહેશે. આમાં શું લાગે છે તમને?
એટલે અમે સામેથી આટું પૂછવા આવ્યા છે.
અત્યારે જવું હોય તો જાઓ, બપોર પછી આવજો ઘડી.
એમ કરવું છે.
કપાઈ, હા.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો.
હા.
તો હાલો, આપણે યુટ્યુબ ફેમિલી રજા લઈ લીધી છે શેઠ પાસેથી. બહુ પછી કદાચ જો હીરા હશે તો બોલાવશે શેઠ. તો હાલો નીકળી. સીતારામ.
સીતારામ.
તો હાલો હાલો, બાપા.
ટાટા, ગુડ બાય, ગયા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણી ઓફિસેથી નીકળીને સુભાષભાઈની ઓફિસે આવી ગયા છે ને સુભાષભાઈ શું કામ કરે છે એ તમને બતાવી દઈએ. તો સુભાષભાઈ જો આવું કંઈક કામ કરે છે, આને કહેવાય મલ્ટી. સુભાષભાઈ મલ્ટીમાં બે છે અને હવે અહીંથી આપણે ચા પાણી પીને નીકળશું. સુભાષભાઈ ચા પાણી મંગાવ્યા છે. ફેમિલી, તો આપણે સુભાષભાઈના ઓફિસેથી નીકળી ગયા છે ને હવે જાય છે મોટાભાઈની દુકાને. તો હાલો આપણે તો હાલો, આપણે પહોંચી ગયા છે અનમોલ લેડીઝ ટેલરમાં. તો અહીંયા પહેલા માળે છે ટેલર. ઉભા રહ્યો, દેખાતો નહીં હોય. હા, દેખાણું. તો હવે હાલો આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ. તો આપણે પહોંચી ગયા છીએ અનમોલ ટેલરમાં અને અહીંયા આપણે મોટા ભાઈ કામ કરે છે અને એક બીજા ભાઈ છે, એ આપણા મોટા ભાઈ છે. તો આ રહ્યો એનું કંઈક અનમોલ લેડીઝ ટેલર. તો આપણે એન્ટ્રી કરી છીએ. આ છે અમારા મોટા ભાઈ જગદીશભાઈ નામ છે.
બાપા સીતારામ.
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 અને અહીંયા અમારા બેઠા છે દર્શનભાઈ. સીતારામભાઈ.
સીતારામ.
સીતારામભાઈ, શું નામ તમારું? અમનભાઈ.
કલર બહુ ફાઇન.
અને સીતારામભાઈ, મેં સાંભળ્યું કે આજ તમારો બર્થડે છે ભાઈ.
સીતારામ. હા.
હેપી બર્થડે ભાઈ.
Thank you.
કેટલામાં ભણો છો?
સાતમામાં આવ્યો.
એવું છે. તો કાંઈ નહીં યુટ્યુબ ફેમિલી, હવે આપણે ઘડીક વાર અહીંયા બેસીશું, પછી નીકળશું, બરોબર? અત્યારે 11:30 જેવું થઈ ગયું છે, તો આપણે અડધો કલાક અહીંયા બેસીશું, પછી નીકળવાના છીએ. કેમ છે યુટ્યુબ ફેમિલી? તો જો આપણે ભાઈની દુકાનેથી નીકળી ગયા છે અને ઓફિસેથી ફોન આવ્યો હતો અમારા કારીગરનો કે વડાપાઉં લેતા આવજો, તો અમે અહીંયા વડાપાઉં લેવા આવી ગયા છીએ અને અહીંયા હોમ પણ ડિલિવરી મળે છે વડાપાઉંની, તો તમે પાછળ જોઈ શકો છો. આપણે જો ઓફિસે પહોંચી ગયા છીએ ને વડાપાઉં મંગાવ્યું છે અમારા સંદીપભાઈ. લ્યો, એડ્રેસ આપતા ભૂલી ગયો તો એ ખોડિયારનગરમાં છે અને એનું નામ છે ખોડિયાર વડાપાવ. તો જરૂરથી ફોન કરજો એટલે તમને અહીંયા જ્યાં હશે ત્યાં દેવા આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે 1 વાગી ગયો છે કમ્પ્લીટ ને આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં આવેલું છે બટેકાનું શાક ને રોટલી અને સેવડો અને છાશ. તો કાંઈ નહીં, આપણે યુટ્યુબ ફેમિલી જમી લેવી. અને આ શેઠે કહી દીધું છે કે
આજ કયો વાર છે? આજ વાર તો આ શુક્ર, શનિ ને રવિ 3 દીની રજા છે.
કરવાનું.
તો આપણે ના જમી કાઢવીને ઘરે નીકળીએ છીએ. તો બ્લોગમાં આખો દી બને રહેજો. 3 દી આપણે મોજ કરવાની છે. તો કાંઈ નહીં, હાલો અમે જમી લઈએ. હેલો ટુ ફેમિલી, જો આપણે ઘરે પહોંચી ગયા છે અને ઘરે પહોંચતા તો પપ્પા અહીંયા સૂતા છે અને અત્યારે 2 વાગી ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે ઘડીક વાર આરામ કરી લઈએ, પછી 3-4 વાગે આપણે જાગશું. તો હાલો આપણે સૂઈ જઈએ.
2 hours later.
વાગી ગયા છે, મમ્મી ચા પાણી બનાવી નાખ્યા છે, તો ચા પાણી પી લઈ. તો તમે પી લેતા મમ્મી?
હા, પી લેવા.
હા.
તાર બાકી છે.
હા, હાલો આપણે ચા પાણી પી લઈ અને કમ્પ્લીટ 3 વાગી ગયા છે, જોઈ શકો છો. તો કાંઈ નહીં, હાલો થોડીક વાર જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈ. કમ્પ્લીટ 9 વાગી ગયા છે, હજી 9માં 5-10 બાકી છે અને નાના ભાઈ આવી ગયા છે ઓફિસેથી, તો આપણે જમી લઈએ. તો આની લાઇટ બંધ કરી ગયા છે અને મમ્મીએ કંઈક બનાવ્યું છે સોળાનું શાક અને સાથે છે રોટલી ને પાપડ ને દૂધ. તો મમ્મી ફટાફટ દૂધ આપી દે એટલે આપણે જમી લઈએ. અને વિડીયો આજ બહુ લાંબો થઈ ગયો છે, તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળી. Bye bye.